ભરૂચ જિલ્લાના જંબુસર તાલુકાના એક ગામમાં યુવતી પર દુષ્કર્મ આચરી તેના પર ઢોરમાર મારવાની ઘટના સામે આવી હતી. આ મામલે પોલીસ ફરિયાદ નોંધાતા ખળબડાટ મચી ગયો હતો. આ મામલે પોલીસે ચાર આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધ્યો છે. જંબુસર તાલુકામાં એક યુવતી સાથે દુષ્કર્મ અને શારીરિક હુમલાની ચકચારી ઘટના બાદ પોલીસ તંત્ર હરકતમાં આવ્યું છે અને બે આરોપીઓની ધરપકડ કરી છે. પ્રાપ્ત માહિતી મુજબ દુષ્કર્મ અને મારામારીના ગુનામાં મુખ્ય આરોપી તરીકે સફવાન હસન મૌલાનાનું નામ સામે આવ્યું સફવાન હસન મૌલાનું નામ સામે આવ્યું છે. આ ઉપરાંત પીડિતાના પિતા હસન અલી મૌલાની પણ ઘટનામાં સીધી સંડોવણી હોવાનું ખુલતા બંનેને પોલીસે ઝડપી લીધા છે. હાલ આરોપીઓને કોર્ટમાં રજૂ કરીને રિમાન્ડની પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. બીજી તરફ ઘટનામાં પીડિત યુવતીને ગંભીર ઇજાઓ પહોંચતા તેને તાત્કાલિક સારવાર માટે સુરતની સ્મીમેર હોસ્પિટલ ખસેડવામાં આવી છે. તબીબો મુજબ હાલ યુવતીની સ્થિતિ ગંભીર છે અને તેની સારવાર ચાલી રહી છે.
જંબુસર પોલીસ સ્ટેશનની હદમાં એ તારીખ ચૌદ ચાર બે હજાર પચીસથી પંદર ચાર બે હજાર પચીસ દરમિયાન એક બનાવ બનેલો હતો, જેમાં આ કામના જે ભોગ બનનાર છે એમને આ કામના જે તોહમતદાર છે સફાન હસન મોલા નાઓએ લગ્ન કરવાની લાલચ આપી અને તેમની સાથે દુષ્કર્મ આચરેલું હતું. ત્યારબાદ ભોગ બનનારે એમની સાથે લગ્ન કરવાનું જણાવતા આ કામના જે તોહમતદાર છે એને લગ્ન કરવાની ના પાડેલી અને તેઓ તથા તેમની સાથે એમના પિતા તથા બે ભાઈઓ ભેગા મળી આ કામના જે ભોગ બનનાર છે એને ફરિયાદીને ગાલ ઉપર તમાચા મારેલા હતા. ત્યારબાદ તેમની સાથે ઢીકાપાટુનો માર મારેલો હતો અને તેમને માથું દિવાલ પર અથડાવેલું હતું. આમ તેમને માથાના ભાગે તથા આંખના ભાગે ઈજાઓ કરેલી હતી અને ગાળો બોલી અને તેમને માર મારેલો હતો. આ બાબતનો ગુનો નોંધાયેલો હતો, જે ગુનાના કામે આ ગુનામાં સંડોવાયેલ તોહમતદાર સફાન હસન મૌલા તથા એમના પિતા હસન અલી મૌલા નાઓને જંબુસર પોલીસે ધરપકડ કરેલી છે અને બાકીના આરોપીની શોધખોળ ચાલુ છે અને જંબુસર પોલીસ આ ગુનાની તપાસ હાલમાં ચલાવી રહેલ છે.